શું નામ તમારું?
મારું નામ કાંતાબેન છે. હું ભોજપરા ગામથી આવું છું અને અમને સખી મંડળમાં ગુલાબી રિક્ષા હાવ બંડલના પેટની આપી છે. અમને સબસિડી મળી નથી અને અમે અવારનવાર અમને ધક્કા ખવડાવે છે અને સરકારી ચોપડે ખાલી ચડાવી દીધું. હવે અમને કોઈ ધ્યાન દેતું નથી.
કેટલા રૂપિયાની રિક્ષા મળી હતી?
કેટલા રૂપિયા,
એક લાખ ત્રાણું હજારની, અને અમને એવું કહેવામાં આવ્યું હતું કે એક લાખ રૂપિયા સબસિડી તમને મળશે.
કોના દ્વારા કહેવામાં આવ્યું છે?
સખી મંડળમાંથી કીધું હતું અમને.
કેટલા
કેટલા વર્ષો પહેલાની આ વાત છે?
એ પાંચ વર્ષ થયા.
કેટલા અને કોઈને રજૂઆત કરેલી છે અગાઉ?
હા, અમને એ બેન સોનલબેન કરીને છે ને અમે ડોક્યુમેન્ટ કે તમને પહોંચાડી દો, અમે ડોક્યુમેન્ટ પહોંચાડી દેવું તમારા. અમે એને અવારનવાર પૂછતા તો એને એમ કીધું કે તમને ડોક્યુમેન્ટ તમારા પહોંચી ગયા છે.
અંદાજે કેટલી મહિલાઓએ ઇલેક્ટ્રિક વ્હીકલ લીધેલું છે?
ઇલેક્ટ્રિક નથી, ગેસ છે.
કે
આ કેટલી કેટલી મહિલાઓ લાભાર્થીઓના મળેલા છે?
એકવીસ.
એક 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 પણ સબસિડી નથી મળી.
હા, કોઈ ભીને સબસિડી મળી જ નથી.
કયા મિશન અંતર્ગત આપવામાં આવેલી હતી રિક્ષા?
મિક્સલમ મંગલમ.
મિશન મંગલમ.
હવે શું માંગ શું છે તમારી?
સબસિડીની બસ એક જ માંગ છે એમાં.
તમે રિક્ષાના જે હપ્તા છે એ તમે જ ભરો છો?
હા, અમે જ ભરીએ છીએ. અમે હપ્તા ન ભરી તો પેલેન્ટી ચડાવે.
ઓકે
અમારથી હપ્તા, રિક્ષા હાલતી નથી, હપ્તા ભરાતા નથી, પેલેન્ટી ચડાવે. અમારું તો સિબિલ ખરાબ થાય, અમે તો ફેંકાઈ ગયા. સરકારને એ તો કંઈ જોવાનું નથી.
ગરીબ માણસો તો ગમે એવી રીતે કરીને ભરવાના જ છે.
લેડીઝને પ્રોત્સાહન શું આપ્યું સરકારે? કોઈ વસ્તુનું અમને પ્રોત્સાહન આપ્યું જ નથી ને. અમારે પાછળ એટલું ધ્યાન કોઈ આપ્યું જ નથી. અમને રિક્ષા આપી દીધી કે લઈ લો તમને રિક્ષા, તમે એમાં કમાવ.
બે લાખ ને એંસી હજારની રિક્ષા પડે છે.
કેટલી મળવા પાત્ર રકમ હતી તમને?
એક લાખ રૂપિયો.
Okay okay.